નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ગરીબી દૂર કરવા માટે કપૂરનો આ ઉપાય કરી નાખજો. કપૂર અને નાળિયેરનો ફક્ત એક ઉપાય કરી નાખજો, તમારી બધી જ ગરીબી દૂર થઈ જશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત કરવા જઈ રહ્યા છીએ કે જો તમારા ઘરમાં ગરીબી રહે છે, જો તમારા ઘરમાં હંમેશા દરિદ્રતા રહે છે, તો તમારે માત્ર નાળિયેર અને કપૂરનો આ વિશેષ ઉપાય કરી લેવો જોઈએ. તમારા જીવનમાંથી ગરીબી દૂર થઈ જશે અને માતા લક્ષ્મીજી સ્વયં તમારા ઘરમાં નિવાસ કરે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી રૂપથી વાસ કરવા લાગે છે. આની સાથે જ તમે તમારા ઘરમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી આ ઉપાયને કરી લેવો જોઈએ. આપણા વાસ્તુશાસ્ત્રમાં પણ દર્શાવવામાં આવ્યું છે. આપણા ધર્મ પ્રમાણેના આ જે ઉપાયો હું તમને જણાવવાની છું તે ઉપાયો તમારે જરૂરથી કરવા જોઈએ. તમારા જીવનમાં જરૂરથી સકારાત્મક શક્તિ આવશે અને તમારા જીવનમાં ભગવાન સ્વયં તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવશે. તે માટે તમારે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. મિત્રો, આપણે પ્રાચીન સમયથી કપૂરનો વિશેષ ઉપયોગ કરતા જ હોઈએ છીએ. જો શાસ્ત્રો પ્રમાણે જોઈએ તો કપૂર એ સર્વશ્રેષ્ઠ ગણાય છે અને કપૂરનો ઉપયોગ કરવાથી આસપાસનું વાતાવરણ શુદ્ધ બને છે અને આજુબાજુમાં રહેલી તમામ નકારાત્મકતાને દૂર કરવામાં પણ તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. કપૂર એ તમારા ઘરમાં તમે રાખો છો તો દેવી દેવતાઓનું નિવાસસ્થાન તરીકે પણ માનવામાં આવે છે, એટલે કે તમારા ઘરમાં દેવી દેવતાઓ વાસ કરે છે. તમે તમારા મંદિરમાં કપૂર રાખો છો તો તેનાથી તમને ઘણો ખરો આર્થિક લાભ થઈ શકે છે. અને જો મિત્રો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ આવતી હોય, હંમેશા પરેશાનીઓથી ઘેરાયેલા રહેતા હોય, તમે તેનાથી પરેશાન હોય તો કેવી રીતે પરેશાનીઓને, સંકટોને દૂર કરવા અથવા તો આર્થિક સંકટો હોય તો તેને દૂર કરવા માટે આજના વિડીયોમાં હું તમારા માટે ખૂબ જ સમજવા લાયક માહિતી લઈને આવી છું. તો એના માટે તમે કપૂર અને નાળિયેરનો ઉપયોગ કરવો પડશે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓને તમે જાતે જ દૂર કરી શકશો. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. જો વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો વિડીયોને શેર પણ કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો.
મિત્રો, તો આપણે આગળની માહિતી શરૂ કરીએ. કપૂર માટે ઘણા ખરા મંત્રો પણ બનેલા છે અને કપૂર તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં સકારાત્મક શક્તિ લાવવા માંગતા હોય અને દેવી દેવતાઓનું નિવાસસ્થાન બનાવવા માંગતા હોય તો તમારે કપૂરના જરૂરથી ઉપાયો કરવા જોઈએ. તેનાથી ઘરમાં સુગંધિત વાતાવરણ બન્યું રહે છે અને હંમેશા સકારાત્મકતા જ ભરી રહે છે. મિત્રો, ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે આપણે શાસ્ત્રોમાં એવા ઘણા બધા કપૂરને લગતા મંત્રો પણ દર્શાવવામાં આવ્યા છે, જેનો ઉપયોગ કરીને તમે ભગવાન શંકરને પણ પ્રસન્ન કરાવી શકો છો અને તેમની પાસેથી તમે વરદાન પણ મેળવી શકો છો. મિત્રો, સનાતન કાળથી જ કપૂરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આની સાથે જ જો કોઈ પણ પૂજા હોય તો તેમાં પણ આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. આની સાથે જ તેનું આયુર્વેદિક મહત્ત્વ પણ ખૂબ જ વધારે હોય છે અને જ્યોતિષીમાં પણ તેને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જ્યારે પણ આપણે કપૂરની 1થી 2 ગોટીઓને બાળીએ ત્યારે તેમાંથી જે ધુમાડો નીકળે છે તે ધુમાડો આપણા આજુબાજુના વાતાવરણમાં રહેલી તમામ નકારાત્મક ઉર્જાને એટલે કે નેગેટિવ ઉર્જાને સમાપ્ત કરી દે છે અને આની સાથે જ આપણે જે વાયુમંડળ છે તેને શુદ્ધ કરે છે અને આપણે આસપાસ જે હાનિકારક બેક્ટેરિયા હોય છે, જે સ્વાસ્થ્ય સંબંધિત રોગો ફેલાવતા હોય અથવા તો જે ઘરમાં બીમારીનું કારણ બનતા હોય તેને પણ તે જડથી ખતમ કરી દે છે. આની સાથે તમે આપણા શાસ્ત્રો પ્રમાણે પણ જોતા જશો અથવા તો આપણા વડીલો કહીને ગયા હોય કે જ્યારે પણ હોલિકા દહન હોય ત્યારે તેમાં કપૂરની થોડી ગોટીઓ નાખવી જોઈએ. તેને કારણે તેનાથી હોલિકા માતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને આપણા શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં કપૂર બાળવામાં આવતું હોય તે ઘરમાં ક્યારેય પણ નકારાત્મક ઉર્જા નથી પ્રવેશતી. અને જો તેમના ઘરમાં વાસ્તુદોષને કારણે અથવા તો કોઈ પણ દોષને કારણે નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશતી હોય તો તે પણ નષ્ટ થઈ જાય છે. તેમને માત્ર રોજ સાંજે દીવાબત્તી કરતા સમયે કપૂર બાળવું જોઈએ, કારણ કે આનાથી કોઈ રાખ ઉત્પન્ન થતી નથી. તે આપણા વાતાવરણ માટે પણ ખૂબ જ શુદ્ધ હોય છે અને તેનાથી ઘરમાં સકારાત્મકતાનો વાસ થાય છે. ખાસ કરીને સવાર અને સાંજે તમે જ્યારે પણ પૂજાપાઠ કરો છો ત્યારે તમારે કપૂરને દેશી ઘીમાં ડુબાડીને ત્યારબાદ તે કપૂરને સળગાવવું જોઈએ. તેનાથી દેવી દેવતાઓ પણ તમારાથી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં નિવાસ કરે છે. આની સાથે જ તમે દેવી દેવતાઓને નથી માનતા તો પણ તમે તે કપૂરને બાળો છો તો તેનાથી આખા ઘરનું વાતાવરણ શુદ્ધ થશે અને સુગંધિત થાય છે, જેને કારણે ઘરમાં રહેલા તણાવ, ઝઘડા વગેરે દૂર થઈ જશે. અને ઘરના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ રહેતા હોય તો તે ઘરમાં દરરોજ સવાર સાંજ કપૂર બાળવું જોઈએ, તો તેનાથી લડાઈ ઝઘડાઓ પણ ઓછા થઈ જશે. અને આની સાથે જ આખા ઘરમાં એક તાજગી આવી જાય છે. અને જે વ્યક્તિની અંદર ખૂબ જ વધારે અહંકાર હોય અને દુષ્ટ શક્તિઓ હોય અથવા તો તેમનું મગજ શાંત ન હોય તો તેવા લોકોએ જરૂરથી કપૂર બાળવું જ જોઈએ. જો તેને કારણે તેમનામાં રહેલો અહંકાર પણ નષ્ટ થઈ જાય છે અને દુષ્ટ શક્તિઓ પણ સમાપ્ત થઈ જાય છે. કપૂર બાળવાથી તે વ્યક્તિ પણ પોતાને ઈશ્વરના શરણોમાં સમર્પિત કરી દે છે. મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્રમાં તેના વિશે આપણા ભાગ્યના તાળા તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. જો મિત્રો તમે કપૂરના યોગ્ય ઉપયોગ કરી લો છો, ઉપાયો કરો છો, તો તેને કારણે તમારા બંધ કિસ્મતના તાળા હોય તો તે પણ ખુલી જશે. મિત્રો, ચાલો આપણે આગળના ઉપાય વિશે વાત કરીએ. તો જ્યારે પણ તમે દિવસની શરૂઆત કરો છો ત્યારથી જ તમારે જો તમને કપૂરનું તેલ મળી જાય તો તેલથી સ્નાન કરવાના પાણીમાં જરૂરથી મેળવીને સ્નાન કરવું જોઈએ. મિત્રો, જો તમને એવું લાગતું હોય કે કોઈએ તમારા ઉપર કંઈક કર્યું છે અથવા તો કોઈએ ખરાબ નજર તમારા ઉપર નાખી છે, નકારાત્મક શક્તિ હોય, તેનાથી તમે ખૂબ જ પરેશાન હોય, તમને તે સફળતા પ્રાપ્ત કરવામાં ખૂબ જ અવરોધ સાબિત થતી હોય, તો તેના માટે તમારે સ્નાન કરવાના પાણીમાં જરૂરથી કપૂરનું તેલ મેળવવું જોઈએ. તેનાથી તમારા અંદર રહેલી નકારાત્મક ઉર્જા બહાર જતી રહે છે અને નેગેટિવ એનર્જી પણ દૂર રહે છે. અને આની સાથે જ તે વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જો તમે કપૂરના તેલનો અથવા તો કપૂરનો ઉપયોગ કરીને સ્નાન કરો છો તો તેને કારણે તમારા જીવનમાં બીમારીઓ ઓછી થઈ જાય છે અને ક્યારેય પણ બીમારી તમારા શરીરમાં નથી આવતી. મિત્રો, આખો દિવસના ભાગદોડ બાદ જ્યારે સાંજે સ્નાન કરો છો ત્યારે તમે તેમાં કપૂર મેળવી શકો છો.
કારણ કે આમ કરવાથી તમારા ઉપર રહેલા હાનિકારક બેક્ટેરિયા જે આપણે જોઈ ન શકતા હોય તે પણ નષ્ટ થઈ જાય છે. આ બધાથી કપૂરનું સ્નાન કરવા બચાવે છે અને જો બની શકે તો તમારે સ્નાનના પાણીમાં થોડા ચમેલીના ટીપા પણ મેળવી લેવા જોઈએ, એટલે કે ચમેલીના તેલના ટીપા થોડા મેળવી લેવાના છે અને તેનાથી પણ રાહુ, કેતુ અને સાથે સાથે જ જો કોઈ વ્યક્તિના જીવનમાં શનિદોષ હોય તો તે પણ દૂર થઈ જશે. તમારા શનિદોષને લગતા બધા જ દોષો દૂર થઈ જશે. મિત્રો, જે ઘરમાં વાસ્તુદોષ હોય છે અથવા તો કોઈ પણ લડાઈ ઝઘડા થતા હોય, કલેશ થતા હોય, દુર્ભાગ્ય હોય, કોઈ પણ કામમાં સફળતા ન મળતી હોય, આ એના મુખ્ય કારણ હોય છે. અને આની સાથે જ તે હંમેશા ધન સંબંધિત સમસ્યાઓ રહેતી જ હોય છે. આવી રીતે ઘરમાં ચારે બાજુ નકારાત્મકતા જ રહેતી હોય છે. તો મિત્રો, તમારા ઘરમાં પણ આવી રીતે થતું હોય તો તમે આ બધા દોષોને દૂર કરવા માંગતા હોય તો ઘરના કંકાસ, લડાઈ ઝઘડા દૂર કરવા માંગતા હોય તો તમારે રોજ રાત્રે સૂતા પહેલાં તમારા ઘરમાં એક કપૂર બાળી દેવું જોઈએ. આ બધી સમસ્યાઓના સમાધાન થઈ જશે અને તમારા જીવનમાં એક નવી ઉર્જા આવી જશે. તમારે આ ઉપાયને દરરોજ કરવો પડશે અને આની સાથે જ તે જો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો તમારે તેના ઉપાય માટે તમે જે રૂમમાં વધારે સમય પસાર કરો છો તે રૂમમાં તમારે ચારેય ખૂણામાં બબે ગોટી લઈને કપૂરને બાળી દેવું જોઈએ. તમારે આ પ્રયોગ 15થી 20 દિવસ સુધી કરવાનો છે, કારણ કે 15થી 20 દિવસ સુધી જો તમે આ પ્રયોગને કરો છો તો તેને કારણે વાસ્તુદોષ હોય તો તે પણ જાતે જ દૂર થઈ જશે. આની સાથે જ તમે તે કપૂરની ગોટીને બાળવા ન માંગતા હોય તો તમે તે કપૂરની ગોટીને ત્યાંની જગ્યાએ રાખી શકો છો, એટલે કે તમે ચારેય ખૂણામાં કપૂરની ગોટીને રાખી શકો છો. જ્યારે તે કપૂર હવામાં ભળી જાય, એટલે કે તે કપૂર હવામાં ઉડી જાય છે, ત્યારે તમારે તે બદલી નાખવાનું છે. અને આની સાથે જ તમે તમારા બાથરૂમમાં પણ કપૂરની ગોટીઓને રાખી શકો છો, કારણ કે આમ કરવાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મકતાને તમે જાતે જ દૂર કરી શકો છો અને તેનાથી તમારા ઘરનું વાસ્તુદોષ સરળ રહે છે. તેનાથી આસપાસનું વાતાવરણ સારું રહે છે. તમારા ઘરમાં કલેશ અને લડાઈ ઝઘડાઓ પણ ઓછા થતા જાય છે.
અને જો કોઈ વ્યક્તિને ખરાબ સપના આવતા હોય તો તે પણ દૂર થઈ જાય છે. મિત્રો, ઘણા લોકોના ઘરમાં આર્થિક સમસ્યાઓ વધારે રહેતી હોય અને તેઓ ક્યારેય પૈસા પણ સંબંધિત સમસ્યાઓ સમાપ્ત જ ન થતી હોય, તો તેમણે આર્થિક સમસ્યાઓને ઓછી કરવા માટે ચાંદીના વાટકામાં 2-3 કપૂર અને 2-3 લવિંગને બાળવા જોઈએ. જો ચાંદીનો વાટકો ન હોય તો તેના અથવામાં તમે માટીનું વાસણ પણ લઈ શકો છો. લવિંગ અને કપૂર એકસાથે બાળી દો અને ત્યારબાદ તમે જોશો કે ધન સંબંધિત તમામ સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. મિત્રો, સાંજના સમયે દરરોજ ગુગળનો ધૂપ કરવો જોઈએ, કારણ કે તમારા ઘરમાં દરરોજ ધૂપ કરવામાં આવે, જે ઘરમાં ગુગળનો ધૂપ કરવામાં આવે છે તે ઘર હંમેશા સુખ શાંતિથી ભરેલું રહે છે. હંમેશા માતા લક્ષ્મી પણ નિવાસ કરે છે. મિત્રો, આને એક ઉપાય તરીકે પણ માનવામાં આવે છે. મિત્રો, તમે આ ઉપાયને 45 દિવસ સુધી આ રીતે ઉપયોગ કરો છો, સાંજના સમયે તમે આવી રીતે ઉપયોગ કરો છો તો તમારા ઘરમાં રહેલી ધન સંબંધિત સમસ્યાઓને તમે જાતે જ દૂર કરી શકો છો. આની સાથે જો મિત્રો તમારા જીવનમાં ભારે આર્થિક સમસ્યા હોય, તમારે તેને દૂર કરવા માટે એક ઉપાય કરવો જોઈએ. તે ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો ગાયના છાણા લેવાના છે અને તે છાણા સાથે થોડા કપૂર મિશ્ર કરી દેવાના છે અને પછી તેની ગુગળ લઈ શકો છો. આ ત્રણેય વસ્તુ તમારે એકસાથે બાળવાની છે અને તેમાંથી ધુમાડો કરવાનો છે. આમ કરીને તમારે જય માં લક્ષ્મી, જય માં લક્ષ્મી આવી રીતે જાપ કરવાનો છે. સાંજના સમયે તમે આ રીતે ઉપયોગ કરો છો, તમારા રૂમ ઘરમાં રહેલી ભારે આર્થિક સમસ્યા દૂર થઈ જાય છે. આની સાથે જ મિત્રો, ઘરમાં રહેલા પતિ પત્નીઓ વચ્ચે ઝઘડા થતા હોય તો તે પણ દૂર થઈ જશે. અને મિત્રો, પતિ પત્ની મળીને એક ઉપાય કરી શકે છે, તો તે ઉપાય છે, પત્નીએ પતિના ઓશિકા નીચે સિંદૂરની ડબ્બી રાખવી જોઈએ. પતિએ પત્નીના ઓશિકા નીચે 2 કપૂરની ગોટી રાખવાની છે અને સવારે સિંદૂરની જે પોટલી હોય છે તેને તમારે ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. અને આની સાથે જ વાતનું ધ્યાન રાખો કે ઘરની આસપાસ તમારે તે નથી ફેંકવાનું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને વિડીયોને તમારા બધા જ મિત્રો સાથે શેર પણ કરી દેજો.